નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાંથી વિપુલભાઈ આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે આ ગામમાં આવ્યા છીએ અને ખેડૂત કાકા છે આપણી સાથે. એમને પહેલી વખત આપણું Om Rudra Biotech જમીન સુધારક વાપર્યું હતું, તો જાણવા માટે આવ્યા છે કે એમનો એક્સપિરિયન્સ કેવો મળ્યો આપણા વાપરવાથી. તો પૂછીએ કે એમનો રિસ્પોન્સ કેવો છે. નમસ્કાર કાકા, તમારું આખું નામ?
હા હા. વાઘેલા ભીખાજી મદાજી.
થોડું ઉતાવળો અવાજ બોલજો.
વાઘેલા ભીખાજી મદાજી.
વાઘેલા ભીખાજી મદાજી.
મદાજી.
આજે તારીખ 19/10/2024.
19 24.
હવે કાકા, તમે આ મગફળી વાવી છે, બરાબર છે?
બરાબર.
પહેલાં બી તમે આગળની સિઝનોમાં મગફળી વાવતા.
વાવતા.
કેટલા વર્ષથી તમે મગફળીની ખેતી કરો છો?
આ બે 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 વર્ષથી.
2-3 વર્ષથી ખેતી કરો છો. તો પહેલાં તમે કયું ખાતર વાપરતા જમીનમાં પાયામાં વાયા પહેલાં?
આપણે વાયા પહેલાં આપણે ડીપી નહીં બધું.
ડીએપી, મતલબ બીજી કંપનીના ખાતર.
બીજી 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 કંપનીના.
હવે આ વખતે તમે આ કયું વાપર્યું છે આ મગફળીમાં પાયામાં?
આપણે તમારું ખાતર
મારું Om Rudra Biotech વાપર્યું છે, જમીન સુધારક, બરાબર છે?
વાપરી સુધારે. બરાબર.
તમે મને ઓળખતા હતા?
ના સાહેબ, ના.
નતા ઓળખતા, બરાબર છે? આજે હું આ તમારા ખેતરમાં આવ્યો છું વિઝિટ કરવા માટે, તો તમને ખબર હતી કે હું આવવાનો હતો?
ના, સાચી સાચી વાત. ના સાહેબ.
તમને ખબર? હું સવારે ફોન કર્યો કે કાકા, હું જોવા માટે આવું છું, બરાબર છે?
હમ આવું સાચી વાત. હમ.
તો કાકા, તમે પહેલા પેલા ખાતર વાપરતા અને પહેલી વખત તમે કેટલી બેગો લીધી છે?
વાપરતા. એ 13 ભેગું.
કેટલી?
13.
નહીં, ખાતરની કેટલી બેગો લીધી છે? જમીન 5 બેગો લીધી છે, બરાબર છે?
ખાતર પોચ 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 પાંચ પોચ પોચ પોચ.
અને મગફળી તમે 13 બેગોનું વાવેતર કર્યું છે, તો તમને રિઝલ્ટમાં શું કહેવા માગો છો?
કરી કરી. સારું સારું રિઝલ્ટ સારું. સારું સારું સારું.
રિઝલ્ટ સારું છે, એટલે તમે કઈ રીતે કહો છો? આ આપણો આ જે છોડ છે એમાં તમે કઈ રીતે કહો છો કે રિઝલ્ટ મળ્યું છે? એના મગફળી એટલે એના દાણા બાણા મજબૂત ભરાવદાર છે?
હવે મગફળી કીએ સાહેબ, મગફળી બે બરાબર છે. એટલે ના એ બાજુ કીએ ના.
મને ખાલી 2-3 વસ્તુ કહો કે મને આ જોવા મળ્યું.
હમ. હા, મનુષ્ય આ છોડ વગર લાવ્યો ને મગફળી વધારે બેઠી એટલે બધા આ જોયું.
મગફળી સારી બેઠી અને વિકાસ કેવો છે?
સારી બેઠી. વિકાસ સારો.
આ કાકા તમારા નજર સમક્ષ છોડ છે, બરાબર છે?
હમ. હા,
અમુક કંઈ એવું તો નથી કે હું તમને બોલાવું છું ને તમે બોલો છો, તમે તમારા સંતોષ પ્રમાણે કહો છો ને?
ના ના સાહેબ. સંતોષ સંતોષ પ્રમાણે સાહેબ.
તો કાકા, ભીખા કાકા, મારી એક એવી ઈચ્છા છે કે તમે બીજા ગામમાં 5-6 ખેડૂતોને કહેશો કે આ ખાતર વપરાય.
હા, વપરાય કે હો કે.
હવે બીજું કે આપણું તમે જે ખાતર વાપરતા હતા બીજી કંપનીના એ રાસાયણિક છે, આપણું રાસાયણિક છે નહીં.
હોવે. રાસાયણિક. ના છે.
અને ખેડૂત ભાઈઓ, આપણું જમીન સુધારક છે, ઓર્ગોનિક છે, બરાબર છે?
છે, બરાબર બરાબર.
આ ખાતર કહેવાય જ નહીં, જમીન સુધારક કહેવાય, સોઇલ કન્ડિશનર, બરાબર?
કહેવાય.
નીચે કાકાનો બી નંબર આપેલો છે, તમે રૂબરૂ તમે સંપર્ક કરી શકો. આપણો બી નીચે નંબર આવી જશે, બરાબર?
હમ. બરાબર છે.
કાકા, તમે તમારો ટાઈમ આપ્યો એના બદલ ખૂબ ખૂબ આભાર.
હમ. હા.
તમારો મોબાઈલ નંબર?
6317 245.
6351734245. તમારા ગામનું નામ?
પસવાદળ.
પસવાદળ, તાલુકો?
વડગામ.
વડગામ.
જિલ્લો?
જિલ્લો?
બનાસકાંઠા.
અને આખું નામ તમારું?
વાઘેલા ભીખાજી મદાજી.
વાઘેલા ભીખાજી મદાજી. ઓકે કાકા, તમારો ખૂબ ખૂબ આભાર.